નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના રામોલમાં એક ફરિયાદીનું અપહરણ કરવામાં આવે છે. ત્યારબાદ અપહરણ કરીને ફરિયાદીના પરિવારને જે આરોપીઓ છે તે ફોન કરે છે અને 1 કરોડ રૂપિયાથી વધુની રકમની માંગ કરે છે. આ ઘટના બની હતી અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં. ને આ સમગ્ર બાબતે રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનાવ બનતાની સાથે રામોલ પોલીસે આ બાબતે અપહરણ તેમજ લૂંટ સહિત અલગ અલગ કલમો હેઠળ અજાણ્યા આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો અને આ ઘટના બાદ પોલીસે તપાસની ધમધમાટની શરૂઆત કરી હતી, જેમાં આરોપીઓ અજયસિંહ જાડેજા નામના જે ફરિયાદી છે તેમનું અપહરણ કરીને રાજસ્થાન લઈ ગયા હતા અને ત્યારબાદ તેમણે ફરિયાદીના પરિવારને ધાકધમકી આપવાની શરૂઆત કરી હતી અને જો તેમને પૈસા આપવામાં નહીં આવે તો ધમકીઓ આપવામાં આવી હતી, જેના કારણે આ બાબતે જે ફરિયાદી છે તેમના દ્વારા સ્થાનિક પોલીસમાં જાણ કરતા રામોલ પોલીસ એક્ટિવ બની હતી. આ મામલે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરતા આરોપીઓ રાજસ્થાન હોવાની વિગત મળતા એક ટીમ રાજસ્થાન રવાના થઈ હતી અને આ ઘટનામાં હાલ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને જે અપહરણમાં વપરાયેલી કાર અને મુદ્દામાલ છે તે પણ પોલીસે કબજે કર્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ઝોન 5ના ડીસીપી, તે સાંભળો.
ધરપકડ કરી છે, કેટલો મુદ્દામાલ છે, સમગ્ર હકીકત શું?
આ તારીખ 9/9/2025ના રોજ વસ્ત્રાલ ગામ પાસેથી ફરિયાદી અજયસિંહ રાજપૂતને ઇનોવા કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ 1 કરોડની ખંડણી માંગેલી હતી. જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા. જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી. જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા.
ત્યારબાદ આરોપીઓ સુધી પોલીસ કઈ રીતે પહોંચી, કેટલા આરોપીઓની ધરપકડ કરી છે, મુદ્દામાલ કેટલો રિકવર કરવામાં આવ્યો?
આરોપી ફરિયાદી જ્યારે મુક્ત કરવામાં આવ્યો ત્યારે ફરિયાદીએ 112 નંબર ઉપર ફોન કર્યો. 112 ઉપરથી તેને પોલીસ મદદ મળતા પોલીસ તેમને રામોલ પોલીસ સ્ટેશન લઈ આવી. રામોલ પોલીસ સ્ટેશને આવી ફરિયાદીએ પોતાની વિગતો જ્યારે જણાવી ત્યારે પોલીસે રામોલ લોકલ પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીએ જણાવેલ કારના વિવરણ અને નંબરને આધારે પોલીસ કારના માલિક સુધી પહોંચી. કારના માલિકે જણાવ્યું કે આ જે ઇનોવા કાર છે મેં ભાડે આપેલી હતી, જેથી અમે એ જેમને ભાડે આપેલી હતી તેમને ટ્રેક કરવાની કોશિશ કરી અને તપાસમાં અમને જાણવા મળ્યું મોડી રાત્રે કે આ કાર કોટા પહોંચી ગયેલ છે. જેથી રાત્રિના દરમિયાન અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરતા કોટા લોકલ સિટીની પોલીસે પોલીસને લોકેશન આપતા કોટાની જે લોકલ પોલીસ છે તે આરોપીના વોચમાં રહી હતી અને આરોપીઓને હસ્તગત કર્યા હતા. એ જ દરમિયાન આપણે અહીંથી પોતાની પોલીસ પણ મોડી રાત્રે જ રવાના કોટા કરી દીધી હતી. કોટા પહોંચીને પોલીસે આરોપીઓની પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન જેમણે જ્યાં મુદ્દામાલ સંતાડ્યો છે તે જગ્યા બતાવતા મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો.
સાહેબ, આખા આ જે કૌભાંડ કાંડનો મુખ્ય માસ્ટરમાઇન્ડ કોણ છે, તેને કોણે ટિપ્સ આપી હતી અને કુલ કેટલા આરોપીઓ ઝડપાયા અત્યાર સુધી?
આની અંદર જે કુલ અત્યારે આરોપીઓ છે, જે કુલ 6 આરોપીઓ છે, એમાં એક સંગ્રામસિંહ રાકેશસિંહ સિકરવાર, શિવમસિંહ ઉર્ફે કાકુ, અમન અવધેશસિંહ ભદોરિયા, સુરજ સુભાષચંદ્ર ચૌહાણ, અરફરોઝ ખાન ઉર્ફે સૈજુ અને ઋષિ શાંગર છે. જે મુખ્ય જે કાવતરું ઘડનાર છે એ સંગ્રામસિંહ છે અને ઋષિ શાંગર છે. ઋષિ જે છે તે આરોપીનો ભાણો થાય છે, એટલે કે સોરી ફરિયાદીનો ભાણો થાય છે અને ફરિયાદી આના મામા થાય છે. અને જે ફરિયાદી છે તે પોતે જમીનનો લે વેચનો ધંધો કરતો હોય અને તેની પાસે મોટા પ્રમાણમાં રોકડ હોય તેવી જાણ ઋષિને હતી, જેથી ઋષિએ આ પોતાના મામાની ટિપ્સ સંગ્રામને આપેલી હતી અને સંગ્રામે આખો આ અપહરણ કરવાનો અને રૂપિયા પડાવવાનો પ્લાન ઘડ્યો હતો.
સાહેબ, આરોપીઓ એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા?
સંગ્રામસિંહ અને ઋષિ મિત્રો છે, જેઓ પહેલાંથી એકબીજાને ઓળખે છે.
અન્ય આરોપીઓનો રોલ શું છે, એ લોકો કોના સંપર્કમાં હતા, આ કરવા પાછળ તેઓને કેટલા રૂપિયા મળવાના હતા તે અંગે કોઈ ચોક્કસ?
અત્યારે અમે રિમાન્ડની કાર્યવાહી ચાલુમાં છે અને જે તપાસ અને પૂછપરછ ચાલુ છે અને જે આગળ જે તપાસમાં ખુલશે ત્યારે એ વિશે વધુ વિગતો આપી શકાશે.
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ,
એ લોકોનો આખો પ્લાન કઈ રીતનો હતો? આ સફળ થઈ જાય તો પછી ક્યાં જતા રહેવાના હતા ને કેટલો મુદ્દામાલ છે તે કબજે કરવાનો?
આ લોકોનો પ્લાન એવો હતો કે આ જ્યારે મુદ્દામાલ લઈને એ લોકો યુપી જવાના હતા, પરંતુ ઋષિ જોડે વાત થતાં એ ઋષિ પોતે કોટા હોય એટલે ત્યાં કોટા બોલાવી લીધા હતા આ લોકોને.
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ.
આરોપીઓના ગુનાહિત ઇતિહાસમાં સંગ્રામસિંહ અને શિવમ ઉર્ફે કાકુ એ વિરુદ્ધ 10 કરતાં વધારે મારામારીના ગુના પહેલાં દાખલ થયેલા છે અને એક મર્ડરનો ગુનો પણ દાખલ થયેલો છે એમના ઉપર.
મુદ્દામાલ શું શું સાહેબ કબજે અને કેટલો?
મુદ્દામાલની અંદર આપણે આરોપીઓ પાસેથી 26 લાખ રૂપિયા કેશ અને સોનાના દાગીના જે આશરે 25 તોલા જેની કિંમત રૂપિયા 25 લાખ અને આશરે 1.5 કિલો ચાંદી જેની કિંમત રૂપિયા 1.5 લાખ, એમ કુલ મળી આશરે 53 લાખનો સંપૂર્ણ મુદ્દામાલ જેઓ લઈ ગયા હતા તે રિકવર કરેલો છે.
સાહેબ, ઋષિનું બેકગ્રાઉન્ડ શું છે? એ કોટામાં શું કરે છે, શેનો વ્યવસાય ધંધો કંઈ કરે છે કે કેમ?
એ હજી આપણે તપાસ એની ચાલુ છે, રિમાન્ડ દરમિયાન જે પણ કંઈ ખુલશે એ તપાસમાં ખ્યાલ આવશે.
સંગ્રામને આવું કરવા પાછળનું કારણ કઈ જાણવા મળી છે અને કેટલા દિવસ પહેલાથી અમદાવાદમાં આવ્યો હતો? માત્ર આ જ પર્પઝથી આવ્યો હતો કે
એ 4-5 દિવસ પહેલાં જ અમદાવાદમાં આવ્યો હતો, 4 કે 5 તારીખની આજુબાજુ, અને એને રૂપિયાની જરૂર હતી અને એને ટિપ્સ ઋષિએ આપેલી હતી, એટલે એણે આ કાવતરું ઘડ્યું હતું.
સાંભળ્યા હતા ઝોન 5ના ડીસીપી, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. આ ઘટનામાં પોલીસે ઘટનાની ગંભીરતા લઈને તાત્કાલિક ગુનો દાખલ કર્યો હતો અને હવે આરોપીઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સઘન પૂછપરછ પણ ચાલી રહી છે. દર્શક મિત્રો, આવા જ ક્રાઇમથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.